નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઘોઘંબાની જો વાત કરીએ તો ઘોઘંબાની અંદર આમ જોવા જઈએ તો વહેલી સવારથી વરસાદ, આમ તો મોડી રાતથી પણ કહી શકાય અને વહેલી સવારથી તો ભારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદનું જોર ધીરે ધીરે વધતું જઈ રહ્યું છે અને સમગ્ર ઘોઘંબાનું બજાર આજે સુમસામ નજર આવી રહ્યું છે. લગભગ 10 વાગવા આવ્યા છે છતાં પણ બજાર હજી ખુલ્યું નથી અને એકદમ અંધારપટ છવાયેલો હોય એવું લાગી રહ્યું છે. એક તરફ ભારતે પહેલગામ હુમલાનો બદલો લઈ અને પાકિસ્તાનની અંદર હાહાકાર મચાવી દીધો છે. એર સ્ટ્રાઇક કરી, મિસાઇલ હુમલો કરી અને પાકિસ્તાનની અંદર આતંકવાદીઓના 9 જેટલા ઠેકાણાઓ ઉપર હુમલો કરી અને 100 કરતાં વધારે આતંકવાદીઓનો સફાયો બોલાવ્યો છે. તો ભારતની અંદર અને ગુજરાતમાં ને એમાં કરીને આપણા ઘોઘંબામાં આજે વાતાવરણની અંદર જાણે કે ચોમાસું બેસી ગયું છે. મે મહિનાની અંદર જૂન મહિના, જુલાઈ મહિના જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આમ તો ખરેખર જૂન મહિનાની 22મી પછી વરસાદ થતો હોય છે, પણ અત્યારે આજે મે મહિનાની 7મી તારીખ છે અને વરસાદ એટલો બધો જામી ગયો છે કે આખા રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં પાણી પાણી અને બજાર આખું બંધ અને સુમસામ નજરે પડી રહ્યું છે. વેપારીઓ હજી દુકાન ખોલી રહ્યા નથી અને ટ્રાફિકની અવર જવર પણ બિલકુલ ઓછી જોવા મળી રહી છે. આમ ઘોઘંબા પંથકની અંદર વરસાદે ગઈકાલે તો વાવાઝોડાના કારણે તો ભારે નુકસાન થયું જ હતું અને ત્યારબાદ શરૂ થયેલો વરસાદ ગઈકાલ રાતથી ફરી ચાલુ થઈ ગયો છે અને આ રીતે ઘોઘંબાની અંદર અત્યારે ભર ચોમાસો જેવો મેઘો મંડાયો છે, એટલે લોકો ઘરની બહાર નીકળતા પણ વિચાર કરી રહ્યા છે કેવી રીતે બહાર નીકળવું, જાણે કે શ્રાવણ મહિનો, ભાદરવો મહિનો ભરપૂર ચાલતો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ઘોઘંબા સુમસામ નજર પડી રહ્યું છે.